હોય, બાકી બીતો નથી હો કોઈનાથી.
એ ફોનમાં તું પગ પગ હરવી નો દઉં તો મારા બાપમાં ફેર ફેર હવે લોદા કાંત
હા,
હું હવે ભાઈ
ક્યાં હોયલા તું?
અહીંયા ડેમ ની પાછળ જ બેઠો છું આપણે બગીચામાં.
તો તારા એમ નહીં, તને એવી બધો પાવર આવી ગયો હોય એવો
આજે મિત્રો એને હારે થોડુંક લપ છે. આજે મને ફોન આવ્યો હતો એ લોકોનો. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મારા નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક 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 સ્વાગત છે. તો મિત્રો આજે છે રવિવારના, આજે આપણે જવાનું છે શૂટિંગમાં. કાલનો દિવસ તમે જોયું હતું કે આપણે ગણપતિના દર્શન કરવા ગયા હતા અને મને મજા નથી, અને આજે પણ હજી મને મજા નથી, પણ આજે તો એ શૂટિંગમાં નીકળી ગયા, કેમ કે શૂટિંગ થોડાક દિવસથી હે ને મિત્રો બંધ હતી. તો ગાઈસ આપણે અત્યારે આપણી લોકેશને પહોંચી ગયા છીએ. આજી ડેમ મારી દર વખતેની જેમ આપણે આજી ડેમ મારી જો આ લોકેશન, આપણું પિક્ચર આવ્યા જ ઉતર્યું હતું આ લોકેશન ઉપર, અને આ લોકેશન છે. અને મિત્રો આજે છે ને એક તમને જરૂરી વાત કરવાની છે. અને આપણે આપણી હારે એક ભાઈ કામ કરતા હતા ઉમેશ પરમાર કરીને. આજે મિત્રો એને હારે થોડુંક લપ છે. આજે મને ફોન આવ્યો હતો એ લોકોનો. તમને ખબર હોય તો થોડાક દી એના એના મારા અમુક સમયમાં વિડીયો નથી આવતા. હમણાં વિડીયો એના હારે હું બનાવતો નથી, કેમ કે અમારે થોડીક લપ થઈ ગઈ છે, બહુ કોન્ટ્રોવર્સી થઈ ગઈ છે. તો આજે એના લોકોનો ફોન આવ્યો હતો તો બાજવા જવાનું છે, થોડીક લપ બપ થઈ ગઈ છે. તો હાલો એના આગળ મળતા આવીએ આપણે, હું કહીએ હું નથી કહેતા. તો મિત્રો અત્યારે આપણે ઉમેશભાઈનો ફોન આવ્યો હતો, એ અહીંયા અત્યારે છે અને એના હારે થોડીક ડખા થઈ ગયા. શું કેવું રાહુલભાઈ?
હરવી નો દઉં તો મારા બાપમાં ફેર ફેર હવે લોદા કાંત નાખું એલા ખાલી.
હા, થોડોક આમ હવા બવા એને આવી ગઈ છે કે હું જ કંઈક છું, એટલે બે મહિના એના હારે વિડીયો વિડીયો બધી બંધ હતું. તો હાલો અત્યારે તમને હેને એની હારે વાતચીત બધી કરીને તમને દેખાડું. હાલો તો મિત્રો અત્યારે જો તમને લાઈવ દેખાડી, અડધાને વિશ્વાસ નહીં થતો હોય. જો
હલો,
હું હવે ભાઈ
ક્યાં હોયલા તું?
અહીંયા ડેમ ની પાછળ જ બેઠો છું આપણે બગીચામાં.
તો તારા એમ નહીં, તને એવી બધો પાવર આવી ગયો હોય એવો બધો પાણીના પેટનો હતો.
એ માપ મારે અને એવો પાણીયાળા પેટ નો હોય ને તો બગીચાની પાછળ જ બેઠો, આવી જા. બાકી લાંબી લપ લપ કરમાં.
એ આ તો ઉભો રહે છે ક્યાંય, કઈ જગ્યાએ લોકેશન દે ને.
લોકેશન મોકલવા, આવી જા.
આ તું આ તારા લોંદા નો કાઢી નાખું ને તારા ઓઈને લઈ આવજે, બરોબર?
જો ભાઈ લોકેશન એનું આયનું જ છે, અહીંયા જ ક્યાંક હશે.
ઉપાડી લેવાય બાપના મેકું નહીં.
A few moments later.
આઈ રહ્યો ભાઈ. હું ભાઈ હવા હે કઈ તારે?
ફોનમાં તમે દાદાગીરી કરતા હતા, હું નતો કરતો, બરાબર?
આ તો શું કરવાનું બોલ ને?
તો બાકી તમે ભલે બે જણા હોય, તમે ભલે બે જણા હોય,
આ તો સમજી લેવું. એ
ઓય ઓય,
બાકી હું કોઈનાથી બીતો નથી હો.
હા તો ભાઈ થાય નહીં કરી લેવાનું હતો.
તમે બે જણા હોય તો બીતો નથી હો કોઈનાથી.
એ
તો ફાઇનલી મિત્રો આપણા ઉમેશભાઈ પરમારનું હેને કમબેક થઈ ગયું છે.
કમબેક થઈ ગયું હે.
તો હવે કમિંગ સૂન વિડીયો નવા નવા મસ્તી આવી જાય. તમારા હારે પ્રેન્ક થઈ ગયો ઉમેશભાઈ, આપણે કાંઈ બાજવા બાજવા નથી હોય,
અરે મારા કલેજા છે, કલેજા રહેશે અને આખી જિંદગી રહેશે.
લેવાના.
રહેવાના જ છીએ. બાકી બરવા વાળા બરતા રહે અને આવા નવા મસ્તીના કોમેડી વિડીયો બનાવતા રહે. તો હાલો વ્લોગમાં આગળ જોતા રહેજો. વાહ ભાઈ વાહ, હું વાત છે. તો ઉમેશભાઈ ના કપડા બગડી ગયા મિત્રો. આ હું વાત છે, તમને જલ્દી દેખાડું. જો હું ઉમેશ પરમાર.
ગાંડી જોડી.
એવું હતું ને મિત્રો કે ઉમેશભાઈનું વ્હાઈટ ટી શર્ટમાં કંકુ ઢોરાઈ ગયું હતું કા ઉમેશભાઈ?
તમે બધા આવા જ કરજો આવા. એટલે જ હું કંઈક તો બે મહિના ખોવાઈ ગયો.
અને કોમેડી ફૂલ થઈ ગઈ, બહુ મજા આવી ગઈ. હું ઓહો, આને કહેવાય લોકેશન.
તડકો હે અહીંયા, થોડુંક આ બાજુ લઈ લે.
વાહ રાહુલભાઈ વાહ, હું લોકેશન ગોઈતું. તો ફાઇનલી મિત્રો આપણી શૂટિંગ ચાલુ થઈ ગઈ છે.
કમ બેક કરી નાખો, કમ
શું કેવું રાહુલભાઈ?
મોજે મોજ.
આપણી શૂટિંગમાં જો ઉમેશભાઈ દેખાડી દો, કમબેક થઈ ગયું ઉમેશભાઈ પરમાર.
Come back. થોડાક દિવસથી મજા નહોતી એટલે વિડીયો બંધ હતા, પણ ભગવાનની દયાથી ને તમારી દયાથી આવી ગયો હો. એટલે આ લાગેલું નથી, આ તો વિડીયો ઉતારવાનો હે, બરાબર
હા, અને બાઈજા બાઈજા કાંઈ નથી, એવું કાંઈ નથી.
ના? એવું કઈ નથી, ભાઈજા ભાઈજા નથી.
એ તો થોડોક પ્રેન્ક બ્રેન્ક કરતા હતા. હું
આ થોડાક પ્લેન કરતા હતા, બાકી હજી ભાઈ બજારમાં જ છે. ટાઈગર જિંદા હે.
કમિંગ સૂન વિડીયો આવે. હું મિત્રો હાલો
દેખાય છે એમ તો બાજુમાં લે એટલે દેખાય, બાકી આગે નો દેખાય.
ના નથી દેખાડે.
આગેથી નથી દેખાતું.
તો મિત્રો આપણે શૂટિંગ અત્યારે બધી કમ્પ્લીટ થઈ ગઈ છે અને રાહુલભાઈ કે હવે મારે જવું હોય ઘરે, તો સારું હાલો રાહુલભાઈ, બીજા રવિવારે મળી શૂટિંગમાં. અને અત્યારે જો ઉમેશભાઈ તો માં ગયા છે અને હજી આપણે શું રાહુલભાઈ હવે જઈએ ઘરે અને આપણે હજી કંઈ નક્કી નહીં ઘરે જાય કે ન જાય, તો હજી આગળ વ્લોગમાં જોતા રહીજો. હાલો તો મિત્રો અત્યારે હવે જાય છે ઘર બાજુ. ઉમેશભાઈને કરી નાખી રામ રામ. હારો હારો ઉમેશભાઈ, ઓલા રવિવારે મળશે પાછા.
નો ટાઈમ.
શું નો થાય તો કમબેક થઈ ગયું ઉમેશ પરમારનું. ઓલા રવિવારે ફરી એકવાર મળશે. હાલો ફાઇનલી મિત્રો આપણે ઘરે પહોંચી ગયા છીએ અને હવે વ્લોગને આ જ પૂરો કરી નાખી. વ્લોગ ગમ્યો હોય તો વ્લોગને લાઇક કરી નાખજો, ચેનલમાં ન હોય તો જલ્દી સબસ્ક્રાઈબ કરી નાખજો આવા નવા મસ્તીના વ્લોગ જોવા માટે. અને હવે મસ્તીના કમિંગ સૂન નવા નવા વ્લોગ આવશે, વિડીયો કોમેડી આવશે. તો હાલો બીજા નવા વ્લોગ સાથે મળી ત્યાં લગી જય માતાજી, જય દ્વારકાધીશ, જય ઠાકર. આવજો હાલો.